ધોરાજી તાલુકાના નાની વાવડી ગામે 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં નાયબ કલેક્ટરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધોરાજી શહેર તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે પોલીસ તથા જીઆરડી તથા હોમગાર્ડના જવાનો દ્વારા તિરંગા અને સલામી આપવામાં આવી હતી. આ સાથે સારી કામગીરી કરનાર કર્મચારીઓનું નાયબ કલેક્ટર તથા વિવિધ આગેવાનોના હસ્તે સન્માનપત્ર આપી કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે નાયબ કલેક્ટર દ્વારા નાની વાવડી ગામે 5 લાખની સહાય પણ આપવામાં આવી હતી અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને પુરસ્કાર ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે નાની વાવડી ગામના ભાઈઓ તથા બહેનો દ્વારા તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
77માં ગણતંત્ર દિવસની હું ધોરાજી શહેર, ધોરાજી તમામ ગ્રામ્ય વિસ્તાર, ઉપલેટા શહેર, ઉપલેટા ગ્રામ્ય વિસ્તાર, ભાયાવદર શહેર અને જામકંડોરણા એટલે કે ધોરાજી સબ ડિવિઝનના તમામ વિસ્તારોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજરોજ નાની વાવડી મુકામે ધોરાજી તાલુકાનો તાલુકા કક્ષાનો રંગારંગ કાર્યક્રમ યોજાયેલો હતો. ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, ગ્રામ પંચાયતના તમામ પદાધિકારી શ્રી, તાલુકા પંચાયતના તમામ અધિકારી શ્રી, TDO Shri, chief officer Shri, PI Shri વગેરે હાજર રહેલા હતા. અને આજરોજ ખૂબ જ સારી કૃતિઓ અને દાતાઓએ પણ ખૂબ જ, મને એમ કહેતા આનંદ થાય છે કે અત્યાર સુધીનું સૌથી મોટું દાન કૃતિઓને નાની વાવડી પ્રાથમિક મુકામે, પ્રાથમિક શાળા મુકામે મળેલ છે. એટલે ખૂબ સારો કાર્યક્રમ નાની વાવડી મુકામે થયો છે. રાજ્ય સરકાર તરફથી રાષ્ટ્રીય પર્વની ઉજવણી સ્વરૂપે 5 લાખ રૂપિયા ગ્રાન્ટ પણ સરપંચશ્રીને અત્રેથી આપવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ જ્યારે આયોજન કરવામાં આવશે ત્યારે વધુ ગ્રાન્ટનું આયોજન તાલુકા પંચાયત પ્રાંત કચેરી દ્વારા કરવામાં આવશે. ફરીથી ફરી એક વખત આપણો ભારત દેશનું બંધારણ ઘડાયું તેને આજે 77 વર્ષનું પૂર્ણ થયા છે, ત્યારે તમામ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું.